નેપાળમાં GEN-Z આગળ ઝૂકી ગઈ ઓલી સરકાર. ઓલી સરકારે સોશિયલ મીડિયા પરથી પ્રતિબંધ હટાવી દીધો. હિંસક પ્રદર્શન બાદ ઓલી સરકારે આ નિર્ણય લીધો છે. ગઈકાલે કાઠમાંડુ સહિત અનેક શહેરોમાં પ્રદર્શન થયું. યુવા પ્રદર્શનકારીઓ સંસદની અંદર ઘૂસી ગયા હતા અને સંસદમાં ઘૂસીને તેમણે તોડફોડ કરી હતી. પ્રદર્શન દરમિયાન 21 લોકોના મોત પણ થયા. હિંસક પ્રદર્શન બાદ નેપાળના ગૃહમંત્રીએ રાજીનામું આપી દીધું. સોશિયલ મીડિયાથી પ્રતિબંધ હટ્યા બાદ પણ પ્રદર્શન ચાલુ છે અને સંસદ ભવન બહાર એકત્રિત થયા છે પ્રદર્શનકારીઓ. હવે પ્રધાનમંત્રી ઓલીના રાજીનામાની તેઓ માગણી કરી રહ્યા છે. સંસદ બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે અને ગઈકાલે જે ઓલી છે તેમણે, પ્રધાનમંત્રી જે ઓલી છે તેમણે એવું પણ કીધું હતું કે કદાચ મને રાજીનામું ભલે આપવું પડે, આ જે પ્રતિબંધ છે નહીં હટાવવામાં આવે, પરંતુ પ્રતિબંધને હટાવવો પડ્યો કારણ કે લોકોની માગણી એટલી બધી હતી. રાજીનામાની માગણી હવે લોકો કરી રહ્યા છે, તેમના ઓલીના રાજીનામાની માગણી કરી રહ્યા છે આ યુવાઓ અને સંસદ બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે નેપાળમાં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ સહિત કુલ 26 એપ્લિકેશન પર પ્રતિબંધ મુકાયો હતો. નેપાળ સરકારે આ તમામ 26 એપ્લિકેશનને નેપાળમાં રજિસ્ટર્ડ થવાનો આદેશ કર્યો હતો, જો કે કંપનીઓ રજિસ્ટર્ડ ન કરાવતા પ્રતિબંધ મુકાયો હતો, જે બાદ યુવાઓમાં ભારે આક્રોશ વ્યાપ્યો હતો. આપ આ દ્રશ્યો પરથી અથવા તો આ ઘટના પરથી જોઈ શકો છો કે સોશિયલ મીડિયા જે છે તે યુવાઓ પર કેટલું હાવી થઈ ગયું છે કે તેના વગર હવે યુવા રહી શકતા નથી, એટલે સુધી કે તેઓ રસ્તે ઉતરી આવે છે અને હિંસક પ્રદર્શનો કરે છે. સૌથી મહત્વની વાત એ પણ છે કે સોશિયલ મીડિયા માટે 21 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. નેપાળની જે આ ઘટના છે તે પૂરા વિશ્વ માટે એ સબક આપી રહી છે કે સોશિયલ મીડિયા લોકોને કેટલું પ્રભાવિત કરી શકે છે અને કેટલી સોશિયલ મીડિયાની લોકોને આદત પડી ચૂકી છે, વ્યસન થઈ ચૂક્યું છે કે જેના કારણે લોકો હિંસક પ્રદર્શન કરવા સુધી ઉતરી આવે છે અને સરકારે પોતાનો નિર્ણય પણ બદલવો પડ્યો.